દિયોદર શ્રી ગજાનંદ ગૌશાળામાં મહાયજ્ઞ અને કથાનું આયોજનને લઈ બેઠક યોજાઈ. દિયોદર શ્રી ગજાનંદ ગૌશાળા ઘણા સમયથી કથાઓ, યજ્ઞો અને ગૌ સેવાના કાર્યો થતા આવે છે, જેમાં દર વર્ષે શ્રી ગજાનંદ ગૌશાળા દ્વારા કથાનું અને યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ મુકુંદજી મહારાજની અધ્યક્ષતામાં મહાયજ્ઞ અને કથાના કાર્યોને લઈને બેઠક યોજાઈ હતી, જેમાં ગામના સેવાભાવી લોકો, આજુબાજુના ગામોના સેવાભાવિકો અને ગૌસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને શ્રી ગજાનંદ ગૌસેવા આશ્રમ દિયોદરમાં આગામી તારીખ પાંચ એક બે હજાર પચીસના રોજ વિજય મુહૂર્તમાં મહાયજ્ઞ યોજવા જઈ રહ્યો છે, જેમાં પધારેલા ગૌ ભક્તો અને સેવકોના અલગ અલગ ચડાવા બોલાયા હતા. જેમાં મહાયજ્ઞના મુખ્ય યજમાન શ્રી રામેશ્વરભાઈ કેશાભાઈ, સરપંચ શ્રી દેલવાડા, તેમજ કથાના મુખ્ય યજમાન પટેલ રાયમલભાઈ રૈયા, પટેલ લાલાભાઈ, પટેલ ચેલાભાઈ અને કથાના મુખ્ય આચાર્ય શ્રી શાસ્ત્રી રઘુભાઈ કે જોશી સુરાણા તેમજ દરેક કાર્યના યજમાનો અલગ અલગ બન્યા હતા. અને તારીખ નવ એક બે હજાર પચીસથી પંદર એક બે હજાર પચીસ સુધી શ્રી કામધેનુ હરિભક્તિ મહોત્સવના વક્તા શ્રી પરમ પૂજ્ય ગૌભક્ત શ્રી મુકુંદજી મહારાજ રસપાન કરાવશે. તેમજ યજ્ઞનો સમય સવારે આઠથી બાર કલાક અને કથાનો સમય બપોરે બારને ત્રીસથી ત્રણને પચાસ મિનિટ સુધીનો રહેશે. કથાના મુખ્ય યજમાન તેમજ દરેક કાર્યકર્તાના દાતાઓ, મુખ્ય દાતાઓ તેમજ નાના મોટા ચડાવાઓ લઈ યજ્ઞ, કથા અને ગૌ સેવાનો લાભ લીધો હતો. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
જય ગોમાતા, જય ગોપાલ. દિયોદરના ક્ષેત્રના લોકોનું ખૂબ સૌભાગ્ય છે કે અહીંયા ગૌ સેવા તમને સૌને પ્રાપ્ત થઈ છે અને ગૌ સેવાની સાથે સાથે પૂજ્ય સંતો મહાપુરુષોનું પણ આગમન અહીંયા ગૌ માતાને નિમિત્તે થતું હોય છે. શ્રદ્ધેય પથમેડા મહારાજજી, જે કહેવાય કે કળિયુગના સાક્ષાત કૃષ્ણ ભગવાન છે, એવા મહારાજજીના પણ આ નગર ઉપર અને ધર્મપ્રેમી જનતા પર ખૂબ વિશેષ આશીર્વાદ છે. અને એના જ ભાગરૂપે દિયોદર ગજાનન ગૌસેવા આશ્રમમાં આ વર્ષે એક અલૌકિક, અદ્ભુત, અદ્વિતીય, ન ભૂતો ન ભવિષ્યતિ કાર્યક્રમ શ્રી કામધેનુ હરિભક્તિ મહોત્સવ આયોજિત થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત પાંચ જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી એક કામધેનુ મહાયજ્ઞનું આયોજન થશે અને નવ જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનું આયોજન, જે બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં પહેલીવાર ભક્તોના ચરિત્રોનું ગાન કથા થશે, જે અહીંના લોકો માટે ખૂબ સૌભાગ્યની વાત છે. અને આ કાર્યક્રમ પાછળનો મુખ્ય ઉદ્દેશ સનાતન ધર્મ પ્રત્યે લોકોની ભાવના સુદૃઢ થાય અને પૂજ્ય ગૌ માતાની સેવા થાય. ગજાનન ગૌસેવા આશ્રમમાં દિયોદર નગરના દરેક લોકો જોડાય, દિયોદર તાલુકાના ગામડે ગામડેથી દરેક સનાતન ધર્મીઓ આ ઉત્સવમાં પધારે, પૂજ્ય સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરે, પૂજ્ય ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરે અને પોતાના જીવનને ધન્ય કરે, એ જ આ મહોત્સવ પાછળનો આશય છે. આપ સૌને ખૂબ ખૂબ હું આગ્રહ કરું છું અને હૃદયપૂર્વક નિમંત્રણ આપું છું કે આ ઉત્સવમાં સૌએ પધારવાનું છે અને ઉત્સવની તૈયારીઓના ભાગરૂપે પણ ગૌશાળા સાથે જોડાઈ અને પોતાને ધન્ય કરવાના છે. જય ગૌ માતા, જય ગોપાલ. આ ઉત્સવ શ્રી ગજાનન ગૌસેવા આશ્રમમાં મનાવવામાં આવશે. સમય તારીખ પાંચ જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી અને એનો જે સમય છે, યજ્ઞ પ્રતિદિન જે થશે એ સવારે છ સવારે આઠથી અને બાર વાગ્યા સુધી યજ્ઞ ચાલશે. પ્રતિદિન સવારે ગૌપૂજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મધ્યાહનમાં બપોરે સાડા બારથી સાડા ત્રણ શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાંજે ભવ્ય અને દિવ્ય આરતી, જેમ ગંગાજીના કિનારે વારાણસીમાં આરતી થાય છે એવી મહાઆરતી, કામધેનુ માતાનું માતાની મહાઆરતીનું પણ આયોજન આ ઉત્સવમાં કરવામાં આવ્યું છે. જય ગો માતા, જય ગોપાલ.